નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. કહેવત છે કે અતિને કોઈ ગતિ નથી હોતી, એવી જ રીતે આજે આખે આખું પ્રયાગરાજ પાણીમાં ડૂબી ગયું છે અને એક માળ ડૂબી ગયો છે. એટલું પાણી આખા પ્રયાગરાજમાં ફરી વળ્યું છે અને એનું કારણ છે કે જે કુંભ વખતે આ લોકોએ જે લૂંટ ચલાવી હતી લોકો પાસેથી, લોકોની જે મજબૂરીનો ગેરફાયદો ઉઠાવ્યો હતો, જેના કારણે કુદરતે એને, પ્રકૃતિએ એને એનું પાપ જે છે એ બતાવી દીધું છે. સામાન્ય દિવસમાં આ ઘાટથી સામે ઘાટ જવાના રૂપિયા બસો હતા, જ્યાં આ કુંભના મેળા દરમિયાન વીસ વીસ હજાર રૂપિયા લીધા હતા. નાનો રૂમ ભાડે આપવાના સામાન્ય દિવસમાં ખાલી બસો પાંચસો રૂપિયા હોય, એના વીસ વીસ હજાર રૂપિયા લીધા હતા. બાઇક ઉપર કોઈને મૂકવા જવાના બે કિલોમીટર હોય તો પચાસ રૂપિયાની બદલીમાં બે હજાર બે હજાર રૂપિયા આ લેતા હતા. આ ભારતની ભોળી પ્રજા અને કોમવાદી સરકારે લોકોને ભરમાવી જે માણસો ભેગા કર્યા હતા એની વ્યવસ્થા કરવાની તાકાત નહોતી. એણે તો હિન્દુ હિન્દુના નામે ખેલ પાડવો હતો, એમાં કેટલાય બિચારા મરી ગયા. તમે પ્રયાગરાજમાં મોકાનો ફાયદો ઉઠાવવામાં આવ્યો અને પ્રયાગરાજવાળાએ મોકાનો ફાયદો ઉઠાવી અને લોકો પાસેથી જે લૂંટ ચલાવી છે, આ હાલ અત્યારે એમના હાલ અત્યારે એવા થયા છે કે ન પૂછો વાત. અને જુઓ આ બેનની જુબાને, એવો બેન શું કહી રહ્યા છે. BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.
ઘરડા વ્યક્તિઓ હંમેશા એક વસ્તુ કહેતા હોય છે કે અતિને ક્યારેય ગતિ નથી હોતી, પણ માણસ આ વસ્તુ સમજતો જ નથી. આજે આખે આખું પ્રયાગરાજ પાણીમાં છે. પહેલા માળ સુધીનું દરેક વસ્તુઓ, દરેક ફ્લેટ ડૂબી ગયા છે. અને આ એ જ વ્યક્તિઓ છે જે લોકોએ કુંભના મેળામાં લોકોને લૂંટવાનું બાકી નથી રાખ્યું. નો ડાઉટ, આજે એ લોકોની પરિસ્થિતિ ખરેખર દયનીય છે, પણ આ એક બહુ જ મોટું એક્ઝામ્પલ હતું. જે રોજબરોજની જીવનમાં આ ઘાટથી પેલા ઘાટ જવાના હોડીમાં બેસીને બસો રૂપિયા ચાલતા હતા, એના વીસ વીસ હજાર રૂપિયા લીધા છે. એક નાનકડો રૂમ ભાડે આપવાના વીસ વીસ હજાર રૂપિયા લીધા છે. જે વસ્તુ પચાસ રૂપિયાની હતી એના પાંચસો રૂપિયા લીધા છે. બાઇક ઉપર કોઈને અહીંથી ત્યાં સુધી મૂકવા જવાના હોય એના બે બે હજાર રૂપિયા લીધા છે.
તમે વિચારો, આજે કેટલા લોકો પોતાની આસ્થાને લઈને ગંગાને નમન કરવા, એને અડવા, એને પોતાના પાપ ધોવાનું તો ચલો ધોવાય છે કે નહીં એ એ સેકન્ડરી વસ્તુ છે, પણ એ મનમાં જે ભાવ હતો ને કે આ સમયમાં અમે લોકો ગંગાજીને અડીને અમારા આશીર્વાદ અમે લોકો લઈ શકીએ ગંગાજીના, એનો તમે લોકોએ મજાક ઉડાયો હતો. એક વસ્તુ હંમેશા યાદ રાખવી, ખોટું કરતા છે ને એક નહીં એક લાખ વાર વિચારવાનું, કેમ કે ઉપરવાળાના ચોપડામાં છે ને ક્યારેય જ ભૂલ નથી થતી અને રબડથી ભૂસાતું બી નથી. આ વસ્તુ જિંદગીમાં ભૂલવી નહીં. આ ધાર્મિક સ્થળોએ આ બધું થાય ને ત્યારે સમજી લેવાનું કે તમે માણસાઈ ચૂકી ગયા છો. લોકોને લૂંટવાની, લોકોની આસ્થાનું મજાક બનાવવાની લિમિટ તમે લોકોએ લાવી દીધી છે. અને ભગવાનનો તો ખાલી નખ હલે ને તોય તમારું જીવન પતી જાય. એટલે સીધા રહો, માણસાઈમાં રહો, ભગવાનને મોઢું બતાવવા જેટલા તો રહો. આ ખરેખર સમજવા જેવી વસ્તુ છે. કદાચ ઘણા લોકોને આ વસ્તુ ખોટી લાગશે મારું બોલવું, પણ આ સત્ય હકીકત છે. જે લોકો ચલો જે પહોંચી વળતા હતા એ લોકોએ ત્યાં આગળ બેના બાર હજાર ને બાર હજારના પચાસ હજાર રૂપિયા બી આપ્યા છે, બરાબર છે. આ ફ્લાઇટોની ટિકિટો જોઈ લો કે કઈ કઈ રીતે કંપનીઓ ડૂબી રહી છે અત્યારે, એ તો તમે વિચારો. એટલે દરેક વસ્તુનો એક સમય હોય છે અને જ્યારે લોકોને મદદ કરવી જોઈએ ત્યારે તમે એનો ફાયદો ઉઠાવવાની જે માનસિકતાથી ચાલો ને ત્યારે ભગવાન તમને ઉપર જ ડાયરેક્ટ બોલાવે છે, હવે તું ઉપર આય, તારો હિસાબ અહીંયા જ થશે. ખરેખર કહું છું, દુનિયામાં કોઈનું ખરાબ કરતા પહેલાં છે ને એક લાખ વાર વિચારજો, એનો હિસાબ વળતો તમારે આપવો પડશે. હર હર મહાદેવ. અંતે ગંગા મૈયા માટે જ તમે રૂપિયા લીધા હતા ને, ગંગા મૈયા પોતે જ ફરી વળ્યા અને બધું એની જોડે લઈ ગયા. ન્યાય અહીંયા જ થાય છે. હર હર મહાદેવ.